અરવલ્લી જિલ્લા પંચાયત તો સંપૂર્ણપણે ખારે ગયેલું છે આ જિલ્લા પંચાયત ની છે મારે તમને કેવું છે કે જિલ્લા પંચાયતમાં ચૂંટાયેલા પ્રતિનિધિ અને ક્યાંક ને ક્યાંક ના જિલ્લા સદસ્ય કે જેઓ મહિલા અને બાર વિકાસ સંકલિત વિભાગના ચેરમેન તરીકે પોતાનું પદ શોભાવી રહ્યા છે માન્ય કલેક્ટર જયદીપસિંહ કરી છે આમ આદમી પાર્ટી ના એડે માત્ર ભ્રષ્ટાચારમાં છે એમને આખી જિલ્લા પંચાયત બોડી થોડા સમય પહેલા જ માધ્યમથી લોકો કેવા માંગુ છું વહીવટીએ વર્ષ પછી આપડી આ પરિસ્થિતિ છે કે ચૂંટાયેલા પ્રતિનિધિ આજે મેં જોયું વિડીયો ની અંદર આખો ભરી દેશે બેન તો તે આપવા જઈ રહ્યા છે ત્રીસ બારે બે ત્રીસ બાર બે હાજર ચોવીસ ના દિવસે થાય છે

કરવા માંગો છો હું વારંવાર મુલાકાત આપી માંગી રહ્યો છું માન્ય જિલ્લા વિકાસ અધિકારી ને સભા વ્યવસ્થામાં કઉ છું કે મેં ટેલિફોનિક વાત કરી છે કે સાહેબ આજે સામાન્ય સભાની અંદર પ્રશ્ન ઉઠાવે છે અને સામાન્ય સભા આટોપી લેવામાં આવે છે પોતાનું પદાવી છે તો એ વ્યક્તિ અથવા પ્રતિનિધિ અવાજ શા માટે દબાવવામાં આવે છે તમારી આની અંદર શું કૂટનીતિ રહેલી છે શા માટે દબાવવામાં આવે છે હું સો ટકા

માત્ર સિસ્ટમ ને કોશિશ ના કરો સાહેબ શ્રી તમે લોકો ના ટેક્સ ના પૈસા થી તમે અને ઉંજીવીએ છીએ એ ન પૂછશો

પત્રકાર મિત્રો ખબર છે બાર વિકાસ સંકલિત વિભાગના ચર્ચા કરી છે અને કરી છે છતાં ખબર નહીં કઈ સાટગા હેઠળ કયા વ્યવહારિક નામે મીંડું છે હું બે હાથ જોડી અરવલ્લીની પ્રજા નાની ગરીબ

કેવું છે ધન્યવાદ